સર્વ માનવ સેવા સંસ્થા જે વડોદરાની છે, જેને મારા ફાધરને આજથી એક મહિના પહેલાં જે ઘરેથી એમને ભૂલી જવાની આદતને કારણે જે નીકળી ગયા હતા અને એ જે ભરૂચથી વડોદરા કેવી રીતના આવ્યા, વડોદરામાં એ કઈ જગ્યાએ કેવી સ્થિતિમાં ત્યાં રહ્યા હતા અને એમની નજરમાં આવવાથી એમને જે હેલ્પ કરી કે એટલીસ્ટ એમને એક પ્રાઇમરી ટ્રીટમેન્ટ કે જેથી એમને પોતાની હેલ્પ, આટલા દિવસથી કશું ખાધું ના હોય, ગરમીને કારણે એમને ડિહાઇડ્રેશન કે ભાઈ બીજી કોઈ ફિઝિકલ ડેમેજ, જે આટલા ભરૂચથી બરોડા આવ્યા છે અને પ્રભુની ખરેખર એમના આશીર્વાદ અમારી પર ને એમના ઉપર બી કે ભાઈ આવી રીતના એ આપણા એરિયામાં, આપણી આજુબાજુમાં જે બી કોઈક આવા વ્યક્તિ હોય કે જેને ભવિષ્યમાં એ હેલ્પ કરે અને અમારું માનવ સેવા સંસ્થાને પણ સપોર્ટ રહેશે ભવિષ્યમાં આજથી કે ભાઈ ભવિષ્યમાં જ્યારે બી એમને કંઈક લાગે કે ભાઈ અમારા સેવાની જરૂર છે તો અમે બે ધીધક એમને સપોર્ટ કરવા માટે અમે તૈયાર છે. Thank you very much.
એ જ એ જ એ જ.
હા, thank you. આપનું નામ?
શૈલેષ.
શૈલેષભાઈ.
શૈલેષ.